ગુજરાત સરકાર દ્વારા સર્વ શિક્ષણ અભિયાન કચેરી અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સુરતની એકત્રીસ શાળાઓની અંદર વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર વોકેશનલ કોર્સ શરૂ કરવા માટેની મંજૂરી આપવામાં આવી છે તે બદલ હું માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ઢીંઢોર સાહેબ શિક્ષણ મંત્રી શ્રી રાજ્યકક્ષા પ્રફુલભાઈ પાંછેરિયા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું

જ્યારે સુરતની અંદર ગ્રાન્ટેડ શાળા અને સરકારી શાળાની અંદર ઓલરેડી વિદ્યાર્થીઓ આ વિષયની અંદર અભ્યાસ કરી રહ્યા છે પરંતુ ગુજરાત સરકારની રાષ્ટ્રીય શાળામાં સુરત ખાતેથી શરૂ થઈ રહ્યો છે તે બદલ સુરતની ટીમ અને સુરતના તમામ પરિવારજનો તમામ શિક્ષણના શ્રેષ્ઠીઓને અને શાળાના વિદ્યાર્થીઓ અને શાળાના આચાર્યો બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ વિષય ખૂબ સારી રીતે થશે અને ભવિષ્યની અંદર આ એક વિષય નહીં પરંતુ ઘણા બધા વિષયો કે જેની અંદર ટ્રેડ વિષયની અંદર શાળાની અંદર શિક્ષણ શરૂ થશે જે આપણા વિદ્યાર્થીઓ માટે અને ભવિષ્ય માટે ખૂબ જ ઉજ્જવળ છે કારણ કે વિદ્યાર્થીઓ એક વિષયની અંદર પોતાની પ્રગતિ આગળ વધારી શકે સ્પેશિયલાઇઝેશન મેળવી શકે એ હેતુ થઈ આ ટ્રેડ વિષય શરૂ કરવામાં આવ્યો છે એ બદલ સુરતના તમામને તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ અને આ મંજૂરી આપવા માટે સર્વ શિક્ષા અભિયાન કચેરી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના અમારા ચેરમેન શ્રી પંડ્યા સાહેબ અને શિક્ષણ મંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું